એક સમયે હું વડોદરા આવી 2019માં ફ્લડ કવર કરવા માટે. એના પછી હું ફરી એકવાર વડોદરા આવી ફ્લડ કવર કરવા માટે. ત્રીજી વાર આવી છું ફ્લડ મેનેજમેન્ટ જોવા માટે. પ્રશ્ન એ છે કે જે વિશ્વામિત્રીના કિનારે હું ઊભી છું, જેના કિનારે એક નગર, એક સભ્યતા વિકસિત થઈ, વડોદરા જેનું નામ, ગાયકવાડી શાસન જેનો ઇતિહાસ અમર છે, એવું શાસન જેની પરંપરાઓના ઉદાહરણ છેક સુધી અપાય છે, હવે એ નગર શું કામ વારંવાર દર 5 વર્ષે ડૂબી જાય છે? એ પ્રશ્ન ત્યાંનો ત્યાં છે કે દર 5 વર્ષે અનેક લોકો એવા છે કે જેને નવા ફ્રીજ લાવવા પડે, નવા ટીવી લાવવા પડે, નવો બેડ લાવવો પડે, એની બધી વ્યવસ્થાઓ ત્યાંની ત્યાં થાય તો પછી એ નગરનો વિકાસ કેવી રીતે થઈ શકે? આ પ્રશ્ન મનમાં રાખીને વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા આપની સાથે છે. સર, આપનું ખૂબ સ્વાગત છે જમાવટમાં.
Thank you.
અને હું વિશ્વામિત્રીના કિનારા પર ઊભા રહીને પહેલો પ્રશ્ન એ તમને પૂછવા માંગુ છું કે મારું વડોદરા આવવાનું મોટાભાગે ફ્લડ કવર માટે થયું છે. આ કામ જોતા શું એટલી આશા તમારી પાસેથી રાખી શકીએ કે ફરી એકવાર મારે એ બધા માટે અથવા બીજા કોઈને પણ એ બધા માટે ન આવવું પડે?
હું એમ કહીશ કે 2024નું જે ફ્લડ હતું, ખૂબ વિશાળ, એટલે મોટા પાયે ફ્લડ આવ્યું અને એના પછી રાજ્ય સરકારે માન્ય નવલાવાલા સાહેબની કમિટી મૂકી અને જે એક્સપર્ટ ઓપિનિયનના આધારે જે એક્ટિવિટી ડિફાઇન કરી અને એ એક્ટિવિટી પૈકીની એક એક્ટિવિટી જે છે એ vishwamitri નદીનું ડિસિલ્ટ કરવું.
હમ હમ
24 કિલોમીટર જે સિટીમાંથી થાય છે, 24 કિલોમીટર નદીને પહોળી કરવી, એના બેંક તોડ્યા વગર, એનું ઓરિજિનલ મિએન્ડરિંગ સ્વરૂપ ડિસ્ટર્બ કર્યા વગર, અને એ એક્ટિવિટી અત્યારે ચાલે છે.
હમ
તો એની વહન ક્ષમતા જે છે એ 700 ક્યુમેકથી 1100થી 1200 ક્યુમેક થશે અને એ થવાથી જ એક્સપર્ટ ઓપિનિયન પ્રમાણે 40થી 50% જેટલું ફ્લડ ઇન્ટેન્સિટી રિડ્યુસ થશે.
હમ હમ
એટલે આ ખૂબ જ અગત્યની એક્ટિવિટી છે અને આના કરવાથી જો ભવિષ્યમાં આવો અથવા આનાથી વધારે વરસાદ પડે તો ફ્લડ ખૂબ જ ઓછા માત્રામાં ઇમ્પેક્ટ કરશે એવું આ એક એક્ટિવિટી છે.
હમ
એવી અન્ય એક્ટિવિટીઓ પણ અમારી ચાલુ છે.
હું જો આ આખા વિષયને સમજવા માંગુ તો કે આપણે ઊભા છીએ અત્યારે vishwamitri પર. વિશ્વામિત્રીનો એક સામેનો કિનારો છે, આ એક કિનારો છે જ્યાં આપણે ઊભા છીએ. એક્ઝેક્ટલી આપણે અહીંયા કરી શું રહ્યા છીએ જેના કારણે vishwamitri ખુલ્લી કે પહોળી થશે એવું તમને લાગે છે?
વિશ્વામિત્રીનો આ જે એનો રોડ બાજુનો કિનારો છે, that is right bank, આ બાજુ લેફ્ટ બેંક છે.
રોડ બાજુનો એરિયા છે, હા, રાઈટ, હા,
એટલે vishwamitri નદી ખૂબ જ પાતળી, સાંકડી છે અને વહન કરી રહી છે, ક્યાંક 10 મીટર, ક્યાંક 12 મીટર. એ 10-12 મીટરથી આપણે એના બેંકની આગળ નથી જવાનું, પણ બેંકની અંદર જે ડિસિલ્ટ, જે સિલ્ટિંગ થયું છે એને ડિસિલ્ટ કરવું છે.
હમ હમ
આપ જોઈ શકો છો કેટલો ડેબ્રિસ અને ડસ્ટ જે છે એ બધું કાઢી અને એને ચોખ્ખી કરવાનો ઉદ્દેશ્ય છે અને એને કાઢીને આ નદીની વહન ક્ષમતા 40થી 50% વધારવાનો ઉદ્દેશ્ય છે.
આ બાજુ, હા, યસ, હમ હમ
અને એના પરિણામ સ્વરૂપે જે કદાચ સિમિલર નેચરનું પાણી ઇનફ્લો અંદર આવે તો 50% પાણી વધારાનું વહી જાય, 40થી 50%, એ પ્રમાણેનું આયોજન છે અને એની માટે થઈને અમે આખું આ ડિસિલ્ટ કરી રહ્યા છીએ અને આ પ્રોગ્રામ અમારો 100 દિવસનો છે.
હમ હમ 100 દિવસમાં પૂરો થશે?
યસ મેમ, આ પ્રોગ્રામ અમારો 9 માર્ચે ચાલુ થયો છે અને 100 દિવસમાં પૂરો થશે, એટલે પ્રોબેબલી 10 કે 15 જૂનની આજુબાજુ પ્રાયર ટુ મોન્સૂન આ આખી નદીને અમે ડિસિલ્ટ કરવાના છીએ.
અને આ ચાલુ ક્યારે થયો આ પ્રોગ્રામ? ઓ, તો એટલે <laughs> do you realise કે આ એકદમ ઓછો સમય છે તમારી પાસે, મતલબ કટ ટુ કટ સમય છે. આમાં જો સહેજ પણ કંઈ થયું તો 15 જૂનની આસપાસ તો વરસાદ આવી જશે.
નહીં, વાત આપની સાચી છે. લગભગ અત્યારે મારી જોડે 80થી 85 દિવસો છે અને લગભગ અઠવાડિયાથી કામ ચાલે છે, પણ જો જરૂર પડશે તો દિવસો તો એટલા ને એટલા રહેશે, પણ અમે અમારી મશીનરી વધારશું અને અમારા કલાકો વધારશું. જરૂર પડશે તો અમે નાઇટ ઓપરેશન પણ કરી અને જૂન 10 પહેલાં આ સમગ્ર ડિસલ્ટિંગની પ્રક્રિયા એક એમ કહેવાય રેકોર્ડ ટાઈમ 100 દિવસમાં અમે પૂરી કરશું.
મારા પ્રશ્નથી તમને એવું લાગશે કે હું કામને શરૂઆતથી જ એમ શંકાની જેમ જોઈ રહી છું, પણ શંકાની જેમ નહીં. ભૂતકાળ જે રહ્યો છે એ જોતા એ પ્રશ્ન થવો બહુ જ સ્વાભાવિક છે કે 2005માં પ્રતાપપુરાનો પાળો તૂટ્યો, વડોદરામાં ફ્લડ આવ્યું, ત્યારથી લઈને હું જ્યારથી સમજણી થઈ અત્યાર સુધી એ ચર્ચાઓ સાંભળી રહી છું સતત કે વિશ્વામિત્રીનું આખું રિજ્યુનેશન થશે, વિશ્વામિત્રીને પુનર્જીવિત કરાશે, એક નદી કે જે શહેરમાં આવતાની સાથે નાળું બની ગઈ છે એની આસપાસ આ બધું કામ થશે. હું અત્યારે આવી છું તો એ જોઈ રહી છું કામ થતા, પણ અહીંયા એનજીટીના ઓર્ડર્સ છે, ક્રોકોડાઇલ ટર્ટલને પણ સાચવવાના છે, આનો આખો નદીમાંથી આખો શહેરમાંથી પાર થાય છે નદી, એને સાચવવાની છે, અહીંયાથી માટી નીકળી રહી છે એને ક્યાંક મોકલવાની છે. કેવી રીતે કરી રહ્યા છો?
અત્યારે જે મેં કીધું એમ 100 દિવસનો અમારો પ્રોગ્રામ છે અને 100 દિવસ કરવા માટે 15 લાખ એમ ક્યુબ કાઢવા માટે 15,000 એમ ક્યુબ માટી ડેલી અમારી નીકળવી જોઈએ. અત્યારે અમે ઓલ હમ્બલનેસ છેલ્લા 7-8 દિવસમાં 15,000 જ નીકળી છે, કારણ કે હોળી અને એ બધાના કારણે કામ અમારું ધીમું હતું, પણ અમે એને ગતિ આપીએ છીએ.
તહેવારોના કારણે. હા.
એટલે લગભગ અમારા 1000 ફેરા રોજના થશે આવા ડમ્પરના અને લગભગ 50 જેટલા આ હિટાચી મશીનો જ્યારે ચાલશે ત્યારે આ કામને અમે પાર પાડશું. જોડે જોડે આપનો પ્રશ્ન છે કે આ માટી અને આનું શું થશે? આમાંથી મોટા મોટા જે ઝાડ નીકળે છે એ અમે એ ઝાડને નાના નાના લોક્સમાં કટ કરી અને અમે અમારા સ્મશાનોમાં એનો યુઝ કરીએ છીએ. જે પ્લાસ્ટિક નીકળે છે, લગભગ 23 ટન જેટલું પ્લાસ્ટિક છેલ્લા 6-7 દિવસમાં નીકળ્યું છે અને હજી નીકળ નીકળ કરે છે.
અચ્છા.
એ બધું પ્લાસ્ટિક ફ્રી આ રિવરને કરી રહ્યા છીએ અને એ બધું પ્લાસ્ટિક અમારા પ્લાસ્ટિક પ્લાન્ટમાં જઈને પ્રોસેસ થઈ રહ્યું છે. જે રોડા છરો આપ જોઈ શકો છો જે નીકળે છે એ અમારા જે ક્રશર પ્લાન્ટ છે એમાં જાય છે.
હા.
રાજ્ય સરકારનો મારે આભાર માનવો છે કે જે રોયલ્ટી ફ્રી અને જે કોસ્ટ ફ્રી આ માટી લોકો લઈ જઈ શકે, એટલે કોઈ પણ લોકો અમને રિક્વેસ્ટ કરે છે તો અમે એમના ઘર સુધી માટી નાખી આવીએ છીએ.
ખેડૂત કહે તો અમે એને ખેડૂતને પણ માટી આપીએ છીએ. એટલે માટીનું ડિસ્પોઝલ, રોડાચારોનું ડિસ્પોઝલ અને પ્લાસ્ટિકનું ડિસ્પોઝલ, એ ત્રણ વસ્તુ અહીંથી જે મળે છે એ અમે આ રીતે ડિસ્પોઝ કરીએ છીએ. આપે જે પૂછ્યું છે એનજીટીનો ઓર્ડર અને વાઇલ્ડ લાઈફ ક્લિયરન્સ, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે અમને વાઇલ્ડ લાઈફની મંજૂરી આપી છે.
યસ.
એટલે અમે મગર અને ટર્ટલથી ભરેલી આ નદી છે એનું ધ્યાન રાખી, એની સાવચેતી રાખીને અમે કામ કરી રહ્યા છીએ.
તો શું એવું બને છે કે કામ ચાલુ હોય અને મગર મળે કે ટર્ટલ મળે? કેમ કે આ તો vishwamitri છે.
એટલે અમે આનો પણ ક્રોકોડાઇલ મેનેજમેન્ટનો આખો પ્લાન બનાવ્યો છે. અમે એક્સપર્ટના ઓપિનિયનો લીધા છે અને એમાં 6-7 મુદ્દા એવા છે કે અમે એક જ બેંક ઉપર કામ કરીએ છીએ. એટલે જો અહીંયા ક્રોકોડાઇલ હોય તો તરીને સામેના બેંક ઉપર જાય, એટલે હોરિઝોન્ટલ કે વર્ટિકલ એક્સપાન્શન એનું ના થાય તો ટેરિટોરિયલ ફાઇટ ઘટે, એટલે બીજા બેંક પર જઈ શકે.
હમ હમ
એટલે એક ટાઈમે એક જ બેંકને અમે પકડી છે.
અચ્છા, એટલે જે સામેની સાઈડ છે એને ઇન્ટેક્ટ રાખવાની છે યથાસ્થિતિ.
બીજું એને ઇન્ટેક રાખવાની છે, આ પતશે પછી જ અમે બીજા બેંક ઉપર જઈશું. બીજું, અમારી જોડે અમારા વોલન્ટિયર્સ અને વેટનરી ડૉક્ટરની ટીમ છે. જ્યારે પણ કામ ચાલુ થાય છે એના 1-2 કલાક પહેલાં એ લોકો આખા વિસ્તારની રેકી કરે છે કે કોઈ ક્રોકોડાઇલ નથી અથવા એનું નેસ નથી, ત્યારે જ કામ ચાલુ થાય છે.
હમ
ક્રોકોડાઇલના જે નેસ છે, જ્યાં એને ઈંડા મૂકેલા હોય કદાચ અથવા રહેતા હોય, એમને અમે રેડ ફ્લેગ માર્યા છે કે ત્યાં જેસીબીથી ત્યાં ટચ નહીં થાય.
હમ
ત્યાં જરૂર પડશે તો એ વિસ્તાર અત્યારે અમે એને ડિસિલ્ટ નહીં કરીએ અને ભવિષ્યમાં આફ્ટર 2-3 મંથ્સ એને મેન્યુઅલી અમે ઓપરેટ કરાવીને ધીરે ધીરે એમાંથી ડિસિલ્ટ કરશું. વેટનરી ડૉક્ટરની ટીમ હાજર છે, એક્સપર્ટ્સની ટીમ હાજર છે. એ બધી સાવચેતી રાખી અને અમે આ આખું ઓપરેશન કરી રહ્યા છીએ.
આમાં મને જે સમજાઈ રહ્યું છે અથવા જે સમસ્યાનો સામનો ગયા વખતે કરવો પડ્યો, ઇવન આપણે અહીંયા જ્યાં ઊભા છીએ ત્યાં એ જે માટી નીકળી રહી છે ત્યાં પ્લાસ્ટિક ઘણું બધું દેખાઈ રહ્યું છે, કચરો દેખાઈ રહ્યો છે, મોટા મોટા રોડા દેખાઈ રહ્યા છે. તો vishwamitri ડમ્પિંગ સાઇટ કેવી રીતે બની ગઈ?
એટલે જે વિશ્વામિત્રીમાં ખાસ કરીને જે આપણે અહીંયા ઊભા છીએ એ જે વિસ્તાર જે છે એ બ્રિજની આજુબાજુનો છે.
હા.
એટલે થોડુંક મારે કેસ સાથે અથવા વિથ સેમ કહેવું પડે છે કે લોકોએ બધું ડમ્પ અહીંયા નાખ્યું છે, ડોર ટુ ડોરની વ્યવસ્થા છે, બધું છે, પણ આ વર્ષોથી ડમ્પિંગ થયેલું છે. આ ડમ્પિંગ થયેલું છે, ડમ્પિંગ થયેલું પ્લાસ્ટિક અને આ બધા જે રોડાચારું અને જે સીએનડી વેસ્ટ છે એ બધું અમે કાઢી રહ્યા છીએ.
હમ
એટલે આ ડિસિલ્ટ થશે અને પછી એ પાછો ના આવે એની વ્યવસ્થા પણ અમે વિચારી રહ્યા છીએ કે અહીંયા એક આખું એક અર્બન ગાર્ડન 2-1 હેક્ટરમાં બને એના કિનારે, એવી જ રીતે ડિફરન્ટ અર્બન ગાર્ડન બને.
હમ હમ
આખું જે નેટવર્ક છે, સીસીટીવી જ્યાં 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 એપ્રોચેબલ છે ત્યાં સીસીટીવી નેટવર્ક હોય. અમે લોકોને પણ રિક્વેસ્ટ કરશું કે અમે અમારા સીએનડી પ્લાન્ટ ઉપર એક ફોન કરવાથી અમારી ગાડી આવીને લઈ જાય છે.
હમ
પ્લાસ્ટિક કલેક્શન છે, ડોર ટુ ડોર છે, એટલે એમાં જ કચરો ડિસ્પોઝલ કરે, વિશ્વામિત્રીને ચોખ્ખી રાખવામાં મદદ કરે. આ ખાલી કોર્પોરેશનની લોકોનો પ્રોજેક્ટ છે, આ લોકોની નદી છે.
હમ
એટલે અમે એમ કહેવા માંગીએ છીએ કે જેટલું અત્યાર સુધી જે થયું એ અમે રાજ્ય સરકારની મદદથી બધું જે પ્લાસ્ટિક, રોડાચારો અને ડિસેલ્ટિંગ છે એ અનડુ કરીએ છીએ, એને સારી સ્થિતિમાં મૂકવાનો ટ્રાય કરીએ છીએ અને પછી આપણે એને પ્રિઝર્વ કરશું.
અન્ડુ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો. હમ હમ ભૂતકાળનો સવાલ બહુ સ્વાભાવિક રીતે તમારા ભાગમાં ન આવે, પણ છતાંય એક જે વડોદરાવાસીઓના મનમાં પણ છે, એમના અતીતના અનુભવો બહુ જ સારા નથી રહ્યા અને એટલે એમના મનમાં જેવું બજેટ જાહેરાત કરી રાજ્ય સરકારે, એટલે તરત જ એમણે એવો પ્રશ્ન કર્યો કે અચ્છા, આટલા કરોડ આવશે તો મતલબ આટલી ભાગ બટાઈ થશે. આ પ્રકારના જે પરસેપ્શન લોકોના મનમાં, અને એ પરસેપ્શન અનુભવના આધારે છે, એવું નથી કે માત્ર મીડિયા એમને એમ કંઈ બોલે છે કે કોઈ આવીને એમ પણ પ્રશ્નો કરી જાય છે. એની પારદર્શિતા માટે તમે શું કરશો?
એટલે જ્યાં સુધી અત્યારે આપણે વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ માટે આપ મારો મંતવ્ય લઈ રહ્યા છો અથવા મારો વ્યૂ લઈ રહ્યા છો, હું આમાં એ કહેવા માંગીશ કે એક એક અમારે આટલી અમે પારદર્શિતાથી કરી રહ્યા છીએ કે દરેકે દરેક દિવસની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીની અંદર આ કામ થાય છે.
યસ.
જેટલા ડમ્પર છે એ નોંધાયેલા છે. આ ડમ્પરની એક એક માટી જ્યાં જ્યાં ગઈ છે એના એક એક દિવસના હિસાબ, એક એક દિવસના ટાઈમિંગ સાથે અમે આપી શકીએ છીએ કે આ ડમ્પર અહીંથી ભરાયું આટલા ટાઈમે અને અહીંયા જઈને એનું ડિસ્પોઝ ઓફ થયું છે, એટલે અને આટલા એમક્યુબ માટી નીકળી છે. રોજે રોજના એના હિસાબ નીકળે છે. દરેક ડમ્પર 15થી 18 એમક્યુબનું ડિપેન્ડિંગ ઓન મટીરિયલ આવે છે, તો એ કેટલા ડમ્પર ગયા એનો અમારી જોડે હિસાબ છે. એટલે જે 15 લાખ એમક્યુબ કાઢવાની છે, બિલકુલ ટ્રાન્સપરન્ટ વેમાં, વિડીયોગ્રાફીની અંદર, અધિકારીઓના સુપરવિઝનની હાજરીમાં, ડે ટુ ડે રિપોર્ટિંગ સાથે અને ડે ટુ ડે ડિસ્પોઝલના આંકડા સાથેનું અમારું આ કામ છે. એટલે એક બિલકુલ ટ્રાન્સપરન્ટ વેમાં કહે છે અને હું લોકોને પણ ઇન્વાઇટ કરીશ કે આવે, પોતાના કોઈક સજેશનો તો પણ આપે, એને સુપરવાઇઝ પણ કરે. એટલે this is not all humbleness, મેં આપને કીધું કે આ કોર્પોરેશન એક ઇમ્પ્લિમેન્ટિંગ એજન્સી છે, રાજ્ય સરકાર કામ કરાવે છે, પણ લોકોની નદી છે, લોકો માટે છે. People can have a supervision also અને અમે આખું વિડીયોગ્રાફીમાં બધી વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી આપવા તૈયાર છે.
નદી કિનારાનો મતલબ એવો હોય કે જ્યાં સભ્યતાનો વિકાસ થાય અને દુનિયાની જે અદ્ભુત સભ્યતાઓ છે એ નદી કિનારે વિકસી છે. પણ એ નદીને જ્યારે જોઈએ તો vishwamitri એ મોટાભાગે નદીની નાળા જેવી થઈ ગઈ છે, એ હકીકત છે. દુર્ભાગ્યપૂર્ણ છે પણ હકીકત છે. એનું એક કારણ સૌથી મોટું એ છે કે એન્ક્રોચમેન્ટ બહુ જબરદસ્ત થયું છે, દબાણ થયું, કાંસો દબાઈ ગઈ. જે જૂની ગાયકવાડી વ્યવસ્થા હતી કે એક તળાવનું પાણી ગ્રેવિટેશનથી બીજામાં, બીજાથી ત્રીજામાં, તો વર્ષોથી વડોદરાની જે સમસ્યા છે ફ્લડની તો છે જ. વરસાદ તો ઘણી બધી વાર 12-12 ઇંચ પડે જ છે બેક ટુ બેક, પણ છેલ્લા કેટલાય વર્ષોમાં દબાણ પછી જે પરિસ્થિતિ પેદા થઈ એણે પૂરને નોતર્યું છે. મતલબ વિશ્વામિત્રીની આપદા એ માનવ સર્જિત આપદા છે. એ એન્ક્રોચમેન્ટ દૂર નહીં થાય ત્યાં સુધી શું કોઈ પણ વ્યવસ્થા કામ લાગશે?
એટલે બે વસ્તુ છે. એક આપે દબાણની વાત કરી છે અને એક છે interconnection of lakes and river.
Lakes and systems. Yes.
સૌથી પહેલાં દબાણની વાત કરું તો વિશ્વામિત્રીમાં જે એની આજુબાજુની જમીન છે એ લગભગ મારી મતે અંદાજે, અગેન આઈ રિપીટિંગ, અંદાજે લગભગ 70% જમીન એવી છે જે ગ્રીન ઝોનની જમીનો છે.
વાઇલ સેઇંગ સો, ત્યાં કોઈ પણ પ્રકારનું ડેવલપમેન્ટ નથી. આપ ગૂગલ ઇમેજ જોઈ શકો છો, આપ કહો તો અમે અમને ડ્રોન વ્યૂ બતાવી શકીએ છીએ. ખાલી ને ખાલી 23 બિલ્ડિંગ એવી છે, 23થી 25 હશે કદાચ, મને આંકડો એક્ઝેક્ટ યાદ નહીં હોય, કે એટલી બિલ્ડિંગ એવી છે કે જ્યાં એને બાંધકામ પરવાનગીઓ મળેલી છે અને એ જે બાંધકામ પરવાનગીઓ મળેલી છે, લીગલ બાંધકામ પરવાનગીઓ છે, એટલે લીગલ એન્ક્રોચમેન્ટની ડેફિનેશનમાં એ નહીં આવે. એક બીજી વસ્તુ, ઘણી જગ્યાએ ધારો કે બહુચરાજીનું નાળું છે કે બીજી જગ્યાએ છે, ત્યાં અમુક વસ્તી આવી છે, એટલે એ અમે એમને શિફ્ટ કરવાનું પ્લાનમાં છે કે ધારો કે સ્લમ એરિયા આવતો હોય તો એમને બીજી રીતે આવાસ યોજના કે એમાં શિફ્ટ કરીને એમને ત્યાંથી વેકેટ કરાવીએ, એટલે કદાચ ફ્લડ આવે તો ફ્લડના ઇમ્પેક્ટમાંથી એ બહાર આવી શકે. અને જ્યાં જ્યાં એન્ક્રોચમેન્ટ અમને તેમ છતાં દેખાયા, એ અમે હમણાં વચ્ચે ઓક્ટોબર નવેમ્બરમાં દૂર પણ કરેલા છે. બીજી વસ્તુ છે ઇન્ટરકનેક્શન ઓફ જે પોન્ડ્સ અને લેકની વાત કરો છો, અમે અત્યારે 8 પોન્ડ એવા આઈડેન્ટિફાય કર્યા છે કે જેના આઉટલેટમાં ડિસ્ટર્બન્સ છે. એ આઠે આઠ પોન્ડ અમે અત્યારે આઉટલેટ એના બનાવવાનું ચાલુ છે અને મોટાભાગના તળાવો ઇન્ટરલિંકિંગ અમે કરવાના પ્રયત્નમાં છીએ, એટલે એ પણ થશે. અને સાથોસાથ જે રિવલેટ અને pond interconnection to the river છે, એક બહુચરાજીનો કાંસ છે, એક ભૂખીનો કાંસ છે, એ બંને કાંસ આવી અને વિશ્વામિત્રીમાં મર્જ થાય છે. એ બંને કાંસો પર ઓલ્ટરનેટ વ્યવસ્થા અમે પ્લાન કરી રહ્યા છીએ. જ્યાં દબાણ પોસિબલ છે દૂર કરવાનું, ત્યાં અમે કરી રહ્યા છીએ. વાઇલ એમ સેઇંગ પોસિબલ, એટલે લીગલી પરમિશન હોય એને અમે ટચ નથી કરી શકતા, પણ જો ઇલીગલી હોય તો અમે ટોટલી એને દૂર કરશું. અને જો એ લીગલી પરમિટ આપેલા મકાનો હશે અને સાથોસાથ બીજી ઓલ્ટરનેટ વ્યવસ્થા ઊભી કરવાની વાત હશે, તો અમે બીજી ચેનલ કરીને પર વાઇડનિંગ કરીને પણ અમે એ કામ કરી રહ્યા છીએ. એટલે we are trying કે not only this river, પણ એના જે રિવલેટ્સ છે એને પણ ક્લિનિંગ થાય, પોન્ડનું જ્યાં શક્ય હોય ત્યાં ઇન્ટરલિંકિંગ થાય, જ્યાં દબાણ હોય ત્યાં દૂર થાય, જ્યાં સ્લમ એરિયા છે ત્યાં એને રિહેબિલિટેટ કરીને પણ કરી શકાય, એવા પ્રકારની વ્યવસ્થા we are trying અને we will be, I mean, next 6 month also અમે કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ.
એક ઉદાહરણ સાથે પ્રશ્ન પૂછું, જેમ કે સમા વિસ્તારમાં આવેલી સિદ્ધાર્થ સોસાયટી, સિદ્ધાર્થ બંગલોઝ, દરેક વખતે ફ્લડ આવે એ સોસાયટી ગેરંટી સાથે ડૂબે. બહુ સ્પષ્ટ દેખાય કે ભાઈ નદી છે ત્યાં જ ત્યાં એ બંગલો બાંધી દીધા છે. રહેવાસીઓને દરેક વખતે લોકો બ્લેમ કરે કે ભાઈ તમે ઘર લીધા ત્યારે ખબર નહોતી પડતી, પણ એ બિલ્ડરને પરમિશન કેમ નહીં મળી ત્યાં બનાવવાની?
એટલે એ જ હું આપને કહું છું કે જે બિલ્ડિંગો છે, મેં આપને કીધું 23 કે 24 બિલ્ડિંગ એવી છે કે the then time જે જીડીસીઆરના જે રૂલ હતા એ અમુક વખતે ધારો કે 15 મીટર છોડીને બનાવવાના હતા, ક્યારેક 25 મીટર છોડીને બનાવવાના હતા. એટલે એ જે રૂલ્સ છે એ the then ટાઈમના રૂલ ફોલો કરીને એ બિલ્ડિંગો બનેલી છે.
એક્ઝેક્ટલી, એટલે એ લીગલ છે પણ એ દેખાય છે કે એન્ક્રોચમેન્ટ છે.
એ લીગલ છે, એન્ક્રોચમેન્ટ છે, પણ એ ખરેખર એન્ક્રોચમેન્ટની ડેફિનેશનમાં નથી. લીગલી પરમિશન સાથેની બિલ્ડિંગો છે. એમણે પોતાનું એમ્બેન્કમેન્ટ પણ બનાવ્યું છે, પણ બાય Having that building on the bank of the river, કે પાણીનું સ્તર ખૂબ ઊંચું આવે છે, vishwamitri નદી સાંકડી છે, એટલા માટે જ અત્યારે પહોળી કરી રહ્યા છે. એ ઊંચું આવે છે એટલે એ વિસ્તાર ડૂબમાં જાય છે. અમે એમને એલર્ટ પણ આપીએ છીએ as a part of flood management. અમે એમને એલર્ટ આપીએ, એમને ત્યાંથી વેકેટ કરવાનું પણ પ્રાયરલી પણ કહીએ છીએ, એ વ્યવસ્થાઓ પણ ઊભી કરીએ છીએ. પણ જ્યાં સુધી એન્ક્રોચમેન્ટનો સવાલ છે, this will not come in a legal definition of encroachment, કારણ કે એને પરવાનગી સાથેની એ બિલ્ડિંગો છે.
અને આ જ સમસ્યા ભૂખી કાંસ પરના દબાણો પર પણ હશે. આ જ સમસ્યા જે દેખાય છે કે રસ્તા પર જ, એટલે નદીની પાસે કાંસ પર જ મોલ બનેલો છે, ત્યાં પણ હશે. મતલબ
એટલે કાંસ ઉપર મોલ એટલે એ જ હું કહું છું કે જે તે સમયના જે રૂલ્સ, રેગ્યુલેશન્સ અને જીઆર પ્રમાણે જેટલું ડિસ્ટન્સ છોડીને બનાવવાના છે એ જ બનેલા છે. અન્યથા જો હોય તો અમે દબાણ દૂર કરી દઈએ.
અહીંયા ઇમ્પેક્ટ ફી જેવું કશું છે કે બનાવી દો?
આ બધી જ જગ્યાએ છે ઇમ્પેક્ટ ફી, એટલે it is all over Gujarat.
અચ્છા, હા.
Impact fee અહીંયા પણ છે.
hmm
જ્યાં જ્યાં ઇમ્પેક્ટમાં રેગ્યુલરાઇઝ થવાનું છે એ અમે કરી જ રહ્યા છીએ.
હમ
પણ જ્યાં સુધી encroachment in river bed and રિવલેટ્સની આપણે જ્યાં સુધી વાત કરીએ છીએ, એમાં હું ફરી કહીશ કે મોટાભાગની જમીન ગ્રીન બેલ્ટની જમીન છે અને જે બનેલા છે 23 બિલ્ડિંગ જે મને અત્યારે યાદ આવે છે, બધા બિલ્ડિંગો વિથ લીગલ પરમિશન સાથે બનેલા છે.
હમ હમ ઓકે, તો મતલબ હમ
એટલે માનવ સર્જિત પૂરની જે વાત કરીએ છીએ આપણે કે આજે પણ આપ વિશ્વામિત્રીનો નકશો હું રાઇટ now આપને બતાવી શકું છું, drone view or we can have a Google view also.
હમ
એમાં તમે આપ જોશો 50થી 70% હજી બી જે આજુબાજુનો વિસ્તાર છે એ ગ્રીન બેલ્ટનો છે અને ત્યાં કોઈ ડેવલપમેન્ટ જ નથી.
હમ
આ થોડીક જૂજ બિલ્ડિંગ છે એ ડૂબમાં જાય છે.
હમ
એ એટલા માટે ડૂબમાં જાય છે કે નદીની નજીક છે, પણ જે તે વખતના જીડીસીઆર ફોલો થઈને બનેલી.
ઓકે, તો એનું આપણી પાસે આમ જોવા જઈએ તો તમે એને રિમૂવ નથી કરી શકવાના, એટલે આપણી પાસે રસ્તો છે વિશ્વામિત્રીને પહોળી કરવાનો.
પહોળી કરવાનો.
એના સિવાય હાલ બીજો કોઈ રસ્તો નથી ને આપણે 100 દિવસમાં પૂરું કરવાનું છે.
વિશ્વામિત્રીને પહોળી કરીએ છીએ એ જેટલા પણ માન્ય નવલાવાલા સાહેબની કમિટીએ જે એક્શન ટેકન પોઈન્ટ આપ્યા એ પૈકીનો એક અને સૌથી અગત્યનો પોઈન્ટ એટલા માટે છે કે this carry the weightage of approximately 40 to 50% to have a lesser impact of flood જો આ કામ પૂરું થાય તો.
હમ
પણ બીજા બધા બી નાના નાના ઘણા બધા, નાના તો હું નહીં કહું, પણ બીજા બધા બી ઘણા બધા એક્શનેબલ પોઈન્ટ છે જેનો પોતાનો ઇમ્પોર્ટન્સ છે.
હમ
ધારો કે અમે પ્રતાપપુરા આજવા સરોવર ડીપનિંગ કરી રહ્યા છીએ અને ડ્રેજિંગ ચાલુ છે.
હમ
લગભગ 1.5 લાખ એમક્યુબ જેટલી માટી એમાંથી નીકળી પણ ગઈ છે.
ઓકે,
દેણા સરોવર અમે બનાવી રહ્યા છીએ, 50,000થી પણ વધારે એમક્યુબ જેટલી માટી એમાંથી કાઢીને 30% જેટલું કામ પણ પૂરું થઈ ગયું છે. એટલે પછી શહેરમાં આ જે બીજી બધી કાંસો પાણી લાવે છે એ બધા કાંસોનું ડ્રેજિંગ, એક્સકેવેશન, એક્સપાન્શન, ડીપનિંગ એ બધું ચાલી રહ્યું છે. એટલે ખાલી આ બધા જે એક્શનેબલ પોઈન્ટ છે એ પૈકીનો આ એક પોઈન્ટ છે અને એનું વેટેજ ખૂબ વધારે અને એ ખૂબ વધારે છે અને શહેરની મધ્યમાંથી નીકળે છે અને ઇમ્પેક્ટ વધારે આપે છે, એટલે અમે આ એક્ટિવિટીને ખૂબ જ વધારે પ્રાધાન્ય આપ્યું.
ખૂબ વધારે છે. હમ એક્ઝેક્ટલી. ફ્લડનું એક બીજું મેજર રીઝન જે પ્રાઇમા ફેસી દેખાતું હોય છે કે પ્રતાપપુરા ત્યાંથી આજવા આવે, ત્યાંથી શહેરમાં આવે, શહેરમાંથી જ્યારે એને બહાર નીકળવાનું હોય પાણી ત્યારે ઢાઢરમાં આવે, પણ ઢાઢરમાં જ ઓલરેડી ફ્લડ હોય, ત્યાં દેવડેમમાંથી પણ પાણી છોડવામાં આવ્યું હોય, એટલે એ નદીમાં પાણી જાય નહીં ઢાઢરમાં, એટલે દરિયા સુધી નથી પહોંચતું, વચ્ચે ખાસો સમય રોકાઈ જાય છે. એના માટે આપણી પાસે કોઈ સોલ્યુશન છે?
એની માટે બી જે સિટીની બહાર, સિટીમાં 24 કિલોમીટર અને સિટીની બહાર બી એક્ઝેક્ટ 24 કિલોમીટર જ છે.
જે અમારી સિટીની બહાર પિંગલવાડા જ્યાં ઢાઢર નદી મળે છે, તો ત્યાં પણ ડ્રેજિંગ અને આ રીતનું ડિસિલ્ટિંગ એક્ટિવિટી થવાની છે, એને પણ પહોળી કરી રહ્યા છે.
અચ્છા, એટલે એને પહોળી કરી રહ્યા છો.
અને જોડે જોડે જ્યારે પણ આવા હેવી ફ્લડ હોય ત્યારે અમે અને દેવ ડેમ એ બંને એકબીજાના સંપર્કમાં હોઈએ છીએ. પણ ઘણીવાર એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે કે આ વખતે આખા ગુજરાતમાં જ રેડ એલર્ટ હતું, બીટ, ગોધરા, બરોડા ઓર છોટાઉદેપુર બધે જગ્યા હતું, એટલે બધી જગ્યાઓ ડેમ ફૂલ હતા અને બધી જગ્યાએ એક સાથે પાણી છોડવાના પ્રસંગ આવ્યા નહીં તો ડેમની સેફ્ટીને પ્રશ્ન હતા અને એના માટે થઈને બંને ડેમના પાણી એક સાથે છોડ્યા.
જામનગર, દ્વારિકા, બધે જ.
જો કે અમે આજવા અને પ્રતાપપુરા ડેમ પહેલાંથી ખાલી કરતા હતા, આગામી 3 દિવસ પહેલાંથી એને ખાલી કરવાનું ચાલુ હતું. 211 ફૂટ છે, એનાથી નીચે અમે આજવા ડેમને છોડી શકતા નથી. અમે ખાલી 2.75 મીટરના કુશનમાં જ અમે એમાં મેનેજમેન્ટ કરી શકીએ છીએ. With that limited water management in dam અમે પહેલાંથી બધું પાણી એનું છોડવાનું ચાલુ જ હતું. તેમ છતાં રેડ એલર્ટ એટલું બધું હતું કે બંને ડેમના પાણી એક સાથે, એટલે બંને ડેમના પાણી આવતા હતા, એટલે એ પાણી આગળ ફ્લો કેપેસિટી પણ એની ઘટે છે અને એટલા માટે થઈને એટલીસ્ટ સિટી અને એના 24 કિલોમીટર ડાઉન સાઈડ એ ફ્લો થઈ જાય એના માટેનું જ આ એક્ટિવિટી છે.
નોર્મલી જે રૂટીન પ્રી મોન્સૂન કામગીરી થતી હોય છે એમાં કચરો ને બાકીનું બધું નદીમાંથી બહાર કાઢવાનું થતું હોય છે. 26 ફીટ જેવી થાય vishwamitri, એટલે એ ઓલરેડી આજુબાજુના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં તો પાણી પહોંચવા જ માંડે છે અને 30એક ફીટ થાય ત્યારે તો પછી આખા શહેરમાં પાણી ફેલાય છે.
શહેરમાં જાય.
તો એવા સમયમાં શું ખરેખર વિશ્વામિત્રીની એટલી કેપેસિટી હતી કે એમાંથી એટલું પાણી વહી શકે, એટલી સાફ થયેલી હતી? કેમ કે અત્યારે સાફ થઈ રહી છે ત્યારે તો ખબર પડે છે કે પ્લાસ્ટિકનું સામ્રાજ્ય હતું. ઇવન એટલા બધા પોઈન્ટ છે કે જ્યાં બહુ જ બધા સોલિડ વેસ્ટ સીધા ફેંકી દેવામાં આવ્યા છે નદીમાં.
એટલે એ જે સોલિડ વેસ્ટ અને પ્લાસ્ટિક છે એ જ અમે કાઢી રહ્યા છીએ. This is one component અને ઉપરાંતમાં અમે ડ્રેજિંગ કરી રહ્યા છીએ.
હા,
એટલે મેં આપને કીધું પહેલાં 23 ટન જેટલું પ્લાસ્ટિક ઓલરેડી અમે ડિસ્પોઝ કર્યું છે.
આ ક્યાં ડિસ્પોઝ થઈ રહ્યું છે પ્લાસ્ટિક?
આ અમારા પ્લાસ્ટિક પ્લાન્ટ અટલાદરામાં જાય છે અને ત્યાં એને પ્રોસેસ થાય છે, એટલે એને સાયન્ટિફિક વેમાં અમે ડિસ્પોઝ કરી રહ્યા છીએ.
ઓકે
અને ધારો કે અમે ડિફરન્ટ પોઈન્ટ બનાવ્યા છે, એટલે અહીંથી ધારો કે બીજી જગ્યાએ પણ જાય તો ત્યાં પણ પ્લાસ્ટિક સેગ્રીગેટ કરીને ત્યાં અમે મોકલી રહ્યા છીએ.
ઓકે.
એટલે સેગ્રીગેશન કરીને અમે પ્લાસ્ટિકને ડિસ્પોઝ અમે કરી રહ્યા છીએ અને એ જ રીતે આને વાઇડનિંગ કરી રહ્યા છીએ. પણ આમાં વાઇડનિંગ કરવા માટે, આનું ક્લિનિંગ કરવા માટે, આનું જે ઝાડી ઝાંખરા છે, જે બુશીસ છે એ કાઢવા માટે, because this is infested with the crocodile, એટલે ક્રોકોડાઇલની સાથેની રિવર છે આ, એટલા માટે આમાં વાઇલ્ડ લાઈફ અને એન્વાયરમેન્ટ ક્લિયરન્સ જોઈએ છે, જે આ વખતે અમે લીધું છે અને we are cleaning it, I mean બધી જ રીતે અમે એને ક્લીન અને પોળી અને ડિસિલ્ટ કરી રહ્યા છીએ.
ઓકે. અને આપણી વડોદરામાં એસટીપી બધા ચાલુ છે? કેમ કે અહીંયા પાણી અહીંયા છોડાતું હશે ને, એ પણ વિશ્વામિત્રીમાં જ ને?
વડોદરામાં જે એસટીપી જે છે એ બધા જ અમારા ચાલુ છે અને આ વાત સાચી છે કે ઘણી જગ્યાએ હજી પણ પાણી આવે છે, પણ અમારા જે 1-1.5 વર્ષ પહેલાં જે પાણી આવતું હતું, લગભગ અમારું જે બીઓડી લેવલ હતું, એનું બાયોલોજીકલ ઓક્સિજન ડિમાન્ડ, એ ખૂબ વધારે હતું. અમે જીપીસીબીને જોડે રાખીને અમે નવા એસટીપી પ્લાન્ટ્સ બનાવ્યા છે. ધારો કે અમારું અટલાદરાનું 84 એમએલડીનું પ્લાન્ટ અત્યારે છે, અમારું તરસાલીનું હમણાં એક કમિશન થાય છે.
હમ હમ
એ પ્લાન્ટથી વધારે સારી માત્રામાં પ્રોસેસ થશે, જે એનજીટીની ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે પ્રોસેસ થઈને જ એમાં આવશે. અને સાથોસાથ જેટલા પણ પોઈન્ટમાં હજી બી પાણી આવે છે, ધારો કે અમે 45 એમએલડી જેટલું પાણી પ્લગ ઇન કર્યું છે કે આવતું રોક્યું છે છેલ્લા એક વર્ષમાં, અને એના કારણે બીઓડી સુધર્યું છે.
ઓકે હમ હમ
પણ સાથોસાથ હજી પણ જ્યાં જ્યાં આવે છે, અમારું ચાલુ છે કામ, એ અમે પ્લગ કરી અને અમારા સિસ્ટમમાં ડાયવર્ટ કરીએ, ટ્રીટ થઈને જ આવે, that we will ensure.
હમ અને પ્રાઇવેટ લાઈન પણ આવતી હશે? પ્રાઇવેટ કોઈ કંપની કે એના કોઈ છોડે છે પાણી વિશ્વામિત્રીમાં?
ના ના, એવું નથી, પણ જે ખાસ કરીને સિટી એરિયા છે એટલે ડોમેસ્ટિક ક્યાંક ક્યાંક આવતું હોય છે. એટલે એ મેં આપને કીધું એ પ્રમાણે અમે લાસ્ટ 2-1 વર્ષમાં 45 એમએલડી જેટલું પાણી અંદર આવતું રોક્યું છે.
ઓકે.
ફર્ધર અમે એને રોકવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. લગભગ હજી બી જ્યાં જ્યાં આવા પોઈન્ટ મળે છે અમે ડાયવર્ટ કરી રહ્યા છીએ, એટલે જે પાણીની ક્વોલિટી છે એ સુધરશે પછી.
તમે એએમસીમાં પણ કામ કર્યું છે, બાકીના નગરોમાં બધી વ્યવસ્થાઓ તમે ખાસી બધી જોઈ છે અને એટલે જ વડોદરા માટે પ્રશ્ન હંમેશાથી રહ્યો છે કે એનો ભૂતકાળ અતિશય ભવ્ય રહ્યો છે, એની સામે વર્તમાનમાં એના ખાસા વર્ષોની પરિસ્થિતિ જોવા જઈએ તો એ બહુ પ્રશ્ન છે કે ભાઈ, એએમસી આટલું ડેવલપ થઈ ગયું, એસએમસી આટલું ડેવલપ થઈ ગયું, તો વીએમસી કેમ હજી એની એ પરિસ્થિતિમાં છે? આ પ્રોજેક્ટ પૂરો થવાની તમારી જેમ 100 ડેઝની ગાઈડલાઈન છે અને પછી તો આવનારા સમયમાં થોડું થોડું થતું જશે. તમે કહી રહ્યા છો કે અહીંયા આપણે જ્યાં બેઠા છીએ ત્યાં કદાચ આવનારા સમયમાં ગાર્ડન જોવા મળશે. એ ક્યાં સુધીમાં પૂરું થશે? વીએમસી ક્યાં સુધી અથવા વડોદરાના લોકો ક્યારે આમ અમદાવાદ વાળાને આંખોમાં આંખો નાખીને કહી શકશે કે ભાઈ, અમારા નગરમાં એ થઈ રહ્યું છે કામ?
ધારો કે આ આપણે રિવર બેંકમાં બેઠા છીએ, we are એકદમ right at the bank of the river, એટલે આ બધું તો કટિંગમાં જ હશે, પણ એને બાજુની જેટલી જગ્યા અમારી જોડે જ્યાં જ્યાં અવેલેબલ હશે, ધારો કે અહીંયા મારા અંદાજે લગભગ 2 હેક્ટર જેટલું ગાર્ડન we can make.
હમ
એટલે અર્બન ફોરેસ્ટ અહીંયા 2 હેક્ટર જેટલું, 1.5થી 2 હેક્ટરની આજુબાજુનું urban forest depending on the cutting અમે અહીંયા નેક્સ્ટ મોન્સૂન સિઝનમાં બનાવશું.
hmm હમ ઓકે.
અને જે આ જ્યારે કટ થશે એટલે એને ઇરોઝન અટકાવવા માટે બી અમે બાયોલોજીકલ એન્જિનિયરિંગના જે બી ટૂલ્સ હોય છે એ પ્રમાણે કરીને એમાં બી રિપેરાઇન પ્લાન્ટેશન થાય એવું અમારું ફોલોઅપ છે.
હમ
એટલે જે નેચરલ વેમાં કહી શકાય એવો રિવરફ્રન્ટ બનાવવાનો અમારો પૂરતો પ્રયત્ન છે આનો.
અને એ આખું શહેર છે ત્યાં આખા પટ્ટામાં કે?
આખા શહેરમાં એટલે 24 કિલોમીટર છે, એટલે જ્યાં જ્યાં શક્ય છે.
હમ
If you can see the other bank ઓલી બાજુ, તો એમાં the gradient is very steep, એટલે ત્યાં કદાચ શક્ય ના બને, પણ આપ અહીંયા જુઓ તો અહીંયા ખૂબ વાઇડ છે.
હમ હા હા
એટલે જ્યાં જ્યાં શક્ય હશે ત્યાં ત્યાં અમે આ એક્ટિવિટી કરવાના જ છીએ.
એ ઓકે.
એટલે એક સરસ લોકોને પ્લેસ મળે, ઓક્સિજન પાર્ક જેવું ડેવલપ થાય, અર્બન ફોરેસ્ટ બને, એવા પ્રકારના બી જે ફ્લડ મિટિગેશનની એક્ટિવિટી છે એની સાથે સાથે એના ઓફશૂટ અથવા એની બાય પ્રોડક્ટ એ બી આવશે અને that also we have plan.
On paper project શું કહી રહ્યો છે કે વડોદરા કેટલો વરસાદ સહન કરી શકશે? કેમ કે 12 ઇંચમાં તો ડૂબી જાય છે અત્યારે તો.
એટલે મેં એ જ કીધું કે સિમિલર નેચરનો વરસાદ આવે એટલે અને 12-13 ઇંચ આવે એટલે પાણી almost up to the brim વિશ્વામિત્રીના આવે છે, પણ આના આવવાથી 40% કેરિંગ કેપેસિટી વધશે. એટલે એટલા વરસાદમાં જે જનરલી રેડ એલર્ટમાં 10 ઇંચ 12 ઇંચ વરસાદ પડતો હોય છે એક બે દિવસ, એના કરતાં વધારે વરસાદ સહન કરશે આ રિવર અને ફ્લો કેપેસિટી વધશે, એટલે ખૂબ ઇમ્પેક્ટ એની સારી પડશે.
હા, અને આ નેક્સ્ટ એટલે આજે ચોમાસું આવી રહ્યું છે ત્યારથી આ લાગુ થઈ જશે.
કારણ કે એ પ્લાન જ અમારો એ છે કે નેક્સ્ટ ચોમાસું આવે એ પહેલાં આ બધા પ્રોજેક્ટો પૂરા કરી દેવા છે. ટૂંકા ગાળાના જે બધા પ્રોજેક્ટો છે, એટલે વિશ્વામિત્રી ડિસિલ્ટિંગ છે, આજવા પ્રતાપપુરાનું ડ્રેજિંગ છે, કે પછી કાંસોની સફાઈ છે, કે કાંસોને ઊંડી પહોળી કરવાની 66 કિલોમીટરનું અમે કામ હાથમાં લીધું છે, કે શહેરના તળાવો જે ઇન્ટરલિંક કરવા 8 જેટલા અમે હાથ ઉપર લીધા છે. એ બધા જે એક્ટિવિટીઝ છે 100 ડેઝની જ એક્ટિવિટી છે. કોઈ 70 દિવસ, કોઈ 50 દિવસ, પણ we are clubbing it to the 100 days, એટલે નેક્સ્ટ મોન્સૂન પહેલાં આ પૂરું થાય એવા અમારા પૂરતા પ્રયત્ન.
એટલે વીએમસીની પ્રાયોરિટી અત્યારે vishwamitri છે.
Vishwamitri is the most priority area, priority work of the VMC.
અને લોંગ ટર્મ પ્લાનિંગ કયું કયું છે? એટલે પ્રતાપપુરાના સરોવરમાં કે આજવામાં કંઈ થઈ રહ્યું છે?
એટલે આજવામાં એક સ્પિલવે બનાવવાનું પ્લાનિંગ છે, લોંગ વે પ્લાનિંગ છે. વચ્ચે ત્રણ સરોવર આવે છે, ધનેરા, વડદલા, હરિપુરા. એમાં પણ ડ્રેજિંગ, એમાં પણ ગેટ મૂકવાનું, એમનું પણ એક ફિઝિબિલિટી સર્વે ચાલે છે, એટલે એ એક લોંગ ટર્મ પ્લાનિંગ છે. બીજું એક ટ્રંક લાઇનનું પણ અમારું લોંગ ટર્મ પ્લાનિંગ છે કે ટ્રંક લાઇન હોય અને એમાં જે બધું સ્ટોર્મ વોટરનું કે પાણી આવે, નદીમાં જવાને બદલે ટ્રંક લાઇનમાં જ આવે અને સીધું ને સીધું બાયપાસ સિટીની બહાર થાય, એવા પ્રકારનું પ્લાનિંગ બી અમે વિચારી રહ્યા છે. એનું બી કન્સલ્ટન્સી મારફતે સર્વે ચાલે છે. તો these are the long term planning.
ઓકે,
પણ અત્યારે જે શોર્ટ ટર્મમાં જે પોસિબલ છે બિફોર મોન્સૂન, એ જેટલી એક્ટિવિટી, 7-8 એક્ટિવિટી અમે આઈડેન્ટિફાય કરી છે, એ બધી અમે 100 દિવસમાં પૂરો કરવાનો પૂરતો પ્રયત્ન કરી રહ્યા
એટલે લોંગ ટર્મ પ્લાનિંગમાં વિશ્વામિત્રીને બાયપાસ કરવાની વાત છે.
છીએ. એટલે જે પાણી, એટલે જે સ્ટોર્મનું પાણી આવે, if you can imagine, અહીંયા મોટી પાઇપલાઇન હોય અને સળંગે સળંગ હોય તો પાણી અંદર આવવાને બદલે સીધું ને સીધું બહાર નીકળી જાય.
એટલે vishwamitri નદી તો જશે પણ પાણી સીધું બહાર જતું રહે.
એટલે એ પ્રકારનું પ્લાનિંગ બી અમારા ગણતરીમાં છે, પણ it depends any feasibility survey, consultant opinion, એનું એ શક્ય છે કે કેમ, એ ટેકનોલોજીકલ ફિઝિબિલિટી જોઈને પછી એ કામગીરી કરવામાં આવશે.
અચ્છા. Okay, thank you so much for joining us.
Thank you,
અને જે ગ્રાઉન્ડ પર અત્યારે અને કાગળ પર કે નકશા પર જેટલું અદ્ભુત દેખાઈ રહ્યું છે ભવિષ્ય વડોદરાનું, હું અપેક્ષા રાખું કે આવતા વર્ષે અને એના પછીના વર્ષોમાં અમે અહીંયા ગાર્ડન જોવા માટે આવીએ, નહીં કે ફ્લડ કવર કરવા માટે.
we will welcome you. Thank you.
Thank you so much.